આજે તારીખ 2/5/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 558 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1150થી 1222, તુવેર આજે 1800થી 2274, એરંડો 1000થી 1074, અડદ આજે 1725થી 1800 રૂપિયા, સોયાબીન 800થી 890, ધાણા 1150થી 1492, તલ 1900થી 2626, જાડી મગફળી 1100થી 1331. જુનાગઢમાં જો જીરાની વાત કરીએ આજે તો 4060 રૂપિયાથી 4595 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1000થી 1090, લસણ 1050થી 2530 રૂપિયા, રાયડો 850થી 1028, અજમો 2240થી 3250, ધાણા 1000થી 1360, સોયાબીન 600થી 845, જાડી મગફળી 1000થી 1215 રૂપિયા, ઝીણી મગફળી આજે 1050થી 1180. કપાસની વાત કરીએ તો 800થી 1475. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે આજે જામનગરમાં તો 2700 રૂપિયાથી 4880 રૂપિયા. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 458થી 582, સોયાબીન 800થી 842, એરંડો આજે 1000થી 1058, ચણા 850થી 1228, ધાણી આજે 1070થી 1970 રૂપિયા, તલ 1400થી 2665, ઝીણી મગફળી 1126થી 1207 રૂપિયા, જાડી મગફળી 1000થી 1215. કપાસની વાત કરીએ તો 918થી 1492. અમરેલીમાં જીરું આજે 2000 રૂપિયાથી 4415 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે 470થી 572, ડુંગળી 76થી 266, તુવેર 1101થી 2291, મગ 800થી 1851, એરંડો આજે 951થી 1091, અડદ 1161થી 1901, ચણા 1101થી 1231, વાલ 501થી 1941. મેથીની વાત કરીએ તો 500થી 1221. એ જ રીતે લસણ આજે 991થી 2991. વાત કરવામાં આવે જો આજે સફેદ ચણાની ગોંડલમાં તો 1231થી 2071, રાયડો 871થી 971, મરચાં 751થી 2601, ચોળી 476થી 1251, ઝીણી મગફળી 931થી 1456 રૂપિયા, જાડી મગફળી 871થી 1371. વાત કરીએ કપાસની તો 1101થી 1501 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 951થી 1821, ધાણી આજે 1051થી 2101. એ જ રીતે જીરું આજે ગોંડલમાં 3500 રૂપિયાથી 4661 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.